નમસ્કાર દર્શક મિત્રો, News7 ઇન્ડિયામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આવો જોઈએ આજના સમાચાર. મોરબી શહેરમાં રખડતા ઢોરનો ત્રાસ વધી રહ્યો છે. આ દરમિયાન મોરબી પાલિકા દ્વારા ઢોર પકડવાની કામગીરી કરવામાં આવી છે. ગત રોજથી, એટલે કે તારીખ 10મી ઓગસ્ટ 2024ના રોજથી શહેરમાં ઢોર પકડવાનું કામ શરૂ કરવામાં આવ્યું છે. ચીફ ઓફિસર ડીવી ડોબરિયાના જણાવ્યા અનુસાર પાલિકા દ્વારા પ્રથમ દિવસે ઉમિયા સર્કલ પાસેથી 11 જેટલા ઢોર પકડી પાંજરાપોળ ખાતે મોકલવામાં આવ્યા છે અને ઉલ્લેખનીય છે કે મોરબીમાં રઝળતા ઢોરને કારણે રોડ ઉપર અકસ્માતો સર્જાઈ રહ્યા છે, ત્યારે વહીવટદાર અને અધિક કલેક્ટર એસ જે ખાચરે આ મામલે ગંભીરતા દાખવીને નગરપાલિકાના ચીફ ઓફિસર ડોબરિયાને સૂચના આપતા તેઓની ટીમે રોડ ઉપર રઝળતા ઢોરને પકડવાનું શરૂ કર્યું છે. આ અગાઉ પણ ત્રણ પશુપાલકોને રૂપિયા 16,000નો દંડ ફટકારવામાં આવ્યો. રિપોર્ટર વિપુલ કુમાર થરેશા, News7 India.